મારું નામ કલ્પનાબેન રસિકભાઈ ગોરિયા, ગામ મેસવાણ. હું એક એનઆરએલએમ ગ્રુપમાં હતું. પહેલાં હું સખી મંડળમાં હતી. મારા મંડળનું નામ ઉમિયા લોકશક્તિ સ્વસહાય જૂથ મેસવાણ અને હું 2017માં બેંક સખી તરીકે નિમણૂક થઈ અને ટ્રેનિંગ કરી આરસેટીમાં. ત્યાર બદલ મને 2017માં નિમણૂક ઓર્ડર લઈને મેસવાણ બેંકમાં એસબીઆઈમાં બેંક સખી તરીકે જોબ કરું છું. અને મારા ગામમાં 35 એસએચજી છે. રંગપુર, કાલવાણી, કોયલાણા અને મેસવાણ, આ ચાર ગામ મારા અંડરમાં આવે છે અને 35 એસએચજીની લોન કરી છે. હું મંડળમાં આવ્યા પછી મારા ઘરમાં ઘર પરિવારને એક પરિસ્થિતિ હતી જે નબળી, અત્યારે મારે સરસ થઈ ગઈ છે અને મારા ઘરમાં હું મદદ કરી શકું છું. એમ હું અત્યારે બેંક સખી, કૃષિ સખી અને સોલારમાં પણ કરું છું. મિનિમમ મહિને 15,000 કમાઈ લઉં છું. તે બદલ મને એનઆરએમ ગ્રુપમાં હું જોડાણી તો જ હું સખી મંડળમાં આવીને બધાને એમ કહેવા માગું છું કે મંડળમાં જોડાવ અને તે બદલ તમને લોન અમે કરાવે છે એસબીઆઈમાં 1થી 5 લાખ. અને ત્યારબાદ બેંક સખીમાં બેંક પહેલાં બહેનોને બેંકમાં જવા માટે બીક લાગતી કે બેન અમને અહીંયા બીક લાગે, પણ 2017થી હું જ્યારથી બેંકમાં આવી ત્યારે મારા એક પણ બહેનો ગામના બીતા નથી અને મારી જોડે હારે રહીને 35 મંડળના હું 1થી 5 લાખની લોન અને એ લોકોને ગમે એ સહાયની એપીવાય, પીએમજેજેવાય અને 20 અને 436વાળા વીમાનું પણ કામ કરું છું બેંકમાં અને બેંકમાંથી પણ મને આપે છે. અને મારા જે બેંકમાં છે વીમાવાળા છે એ લોકોએ પણ મને મેં અપાવેલા છે. 436વાળો એક પાસ કરાયો, 20વાળો, અને હમણાં જ એક ભાઈનું એક્સિડન્ટલી થયું છે એમાં પણ 20 લાખની સહાય. એવી હું બધુંય ગામ માટે સહાયરૂપ બનીને કામ કરું છું. ધન્યવાદ.